હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે મજામાં હશો. તો અમારે સુરેન્દ્રનગરમાં કાલ રાતનો એક જ ધારો સતત વરસાદ ચાલુ છે અને વધુ વરસાદના કારણે અમારા ભોગાવામાં આવી ગયું હતું પાણી, કેમ કે બધી ડેમ ઓવરફ્લો થઈ ગઈ છે એટલે ભોગાવામાં બી પાણી છોડી દીધું હતું. અને પાણીના સતત વધતા જતા સ્તરના કારણે અમારા ઘર પાસેથી અમારે ગાડીઓ પણ હટાવવી પડી હતી. તો મારા હસબન્ડ બધી ગાડીઓ લઈ રહ્યા છે અને બધાની મદદ કરી રહ્યા છે સામાન હટાવવામાં.
A few moments later.
તો તમે જોઈ રહ્યા છો, થોડી જ વારમાં કંઈ જ નહોતું અને પાણીનું પ્રમાણ કેટલું બધું વધી રહ્યું છે. તો કેટલા ફોર્સથી પાણી આવી રહ્યું હશે. અમારા ઘર સુધી પણ પાણી પહોંચી ગયું છે ઓટા ઉપર. અને જો વધુ પાણી આવે તો અમારે પણ અહીંયાથી ઘર ખાલી કરીને બાજુમાં જવું પડશે. મારા સાસુ બધો સામાન લઈ રહ્યા છે, કેમ કે પાણીના પ્રવાહમાં બધું તણાઈ ના જાય એટલા માટે એમને બધું વસ્તુ લઈ રહ્યા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અમારા મોટા બાપુના ઘર સુધી તો પાણી આવી ગયું છે અને હવે જઈ રહ્યા છે એમને બહાર, કેમ કે વધુ પાણી આવે તો ઘરમાં તો રહેવાય નહીં, એટલે એમને જઈ રહ્યા છે બહાર. તો તમે જોઈ રહ્યા છો, નગરપાલિકામાંથી સાયરન પણ વાગી ગયો છે, કેમ કે હજી વધુ પાણી છોડવાની શક્યતા છે, તો બધા ઘર ખાલી કરી દે એના માટે સાયરન વગાડવામાં આવે છે. તો મારા દેર ગયા હતા બાજુવાળાના ઘરે, ત્યાંથી ઊભા ઊભા એમને મારો વિડીયો ઉતારી દીધો મસ્ત મજાનો અને બહારનું લોકેશન પણ લઈ લીધું. જો ત્યાંથી ભોગાવો કેટલો સરસ મજાનો દેખાય છે, આખો વિડીયો આવી ગયો છે ત્યાં. આ છે અમારા બાજુવાળા, તો એમને ધાબા ઉપર હતા તો એમનો પણ વિડીયો લઈ લીધો, એમને પણ હાઈ કરી દીધું. એ પણ આ બધું જોવા માટે ચડ્યા હતા ઉપર, કેમ કે એમના ધાબા ઉપરથી સરસ મજાનું દેખાતું હતું. તો અત્યારે વાગી ગયા છે રાતના 8 અને 8 વાગે તો બી પાણી ઓછું થતું નથી અને વધારો પણ નથી થયો, એટલું ને એટલું પાણી જ છે. અને લાઇટ્સના કારણે નાઇટનો વ્યૂ કેવો મસ્ત મજાનો આવી રહ્યો છે અને હું બારે બેઠી જોતી હતી આ બધું, કેવું સરસ મજાનો વ્યૂ આવે છે. તો બાય બાય ફ્રેન્ડ્સ, મળીએ આપણે બીજા vlog માં. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.